રસ્તો છોડીને આ બાજુ આયા એમ કે.
તો જોઈ તો જોઈ શકો છો, આ આ ત્રણ મેડમો ક્યાં જાય છે? ક્યાં જાય? કયા ગામના છો બેન તમે? ઓ જો- ઓ રે રે. ફરાર થઈ ગયેલા છે. એમના પર હું કેસ કરીશ. મિત્રો, અમારે તો શું લાગે છે, તમે AmliDam જે આવ્યા છે તો શું કેવું છે?
यहाँ हमारे दोस्त ने डैम भर दिया है।
સ્વર્ગમાં કોણ લઈ જાય એટલે તમને સ્વર્ગમાં? જો, બીજું ક્રેન થી આ કાઢે છે મિત્રો.
મલિક સ્ટાઇલની કિંમત શું છે?
આવી રીતના છે. જુઓ, એક ક્રેન જતી રહેલી છે.
એટલે મરવાની વાત છોડ.
हेलो दोस्तों, नमस्ते, प्रणाम। आप सभी का स्वागत करते हैं नए वीडियो ब्लॉग चैनल में। दोस्तों, तो आज हम जा रहे हैं।
તો મિત્રો, અમે લોકો જઈ રહ્યા છે AmliDam. તો તમે આ અમારી જર્નીમાં જોડાઈ જજો, ખૂબ જ મજા આવવાની છે અને ખૂબ એન્જોય કર્યું પણ છે. તો અમારા આખા વિડીયોમાં તમે રહેજો, ખૂબ જ મજા આવશે. તો જોઈ શકો છો મિત્રો, જેસીબીને કાઢવા માટે બીજું એક જેસીબી આવ્યું છે, કેમ કે સાઈડ પર કામ કરતા હશે ને તો બીજું જેસીબી નીચે હરી ગયું, તો એ જેસીબીને કાઢવા માટે બીજી જેસીબી આવ્યું છે. તો જોઈ શકો છો તમે લોકો, કેવું લાગી રહ્યું છે. તો જોઈ શકો છો મિત્રો, અમે જઈ રહ્યા છે AmliDam. AmliDam બહુ જ સુંદર અને બહુ જ એમ મસ્ત વાતાવરણ છે એવું અમે સાંભળ્યું છે. તો આજે અમે સાક્ષાત જોવા જઈ રહ્યા છે. અમે ટોટલ પાંચ ફ્રેન્ડ છે અને પાંચ ફ્રેન્ડનું નામ તમને જણાવી દઉં તો જે ગાડી ચલાવે છે એ ઉર્વેશભાઈ છે, એની બાજુમાં બેઠા છે એ બે ભાઈ બેઠેલા અદલ બદલ, એટલે એક ભાઈ એન કે માલી છે અને એક મોનિકભાઈ છે. હું અને પોતે રણજીતભાઈ છું અને એક બીજા એક ફ્રેન્ડ મોનિકભાઈના એક ફ્રેન્ડ છે, એમનું નામ મને એકચ્યુઅલી ખબર નથી, પણ અમે પહેલી ફર્સ્ટ વાર જ મળ્યા છે. તો ચાલો વાંધો નહીં, તો અમે લોકો નીકળી ગયા છે. તો ચાલો, આજનો દિવસ તો સન્ડે છે અને બહુ જ મજા આવવાની છે. આજના વિડીયોમાં તમે લોકો બનેલા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ બતાડજો ગુજરાતી તરીકે થઈને. અને આ ગુજરાતનું એક સારું એક AmliDam છે અને બહુ ઊંચું અને સરસ છે અને વાતાવરણ છે ને એકદમ જોરદાર છે. તો આ વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ મજા આવશે તમને લોકોને.
તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો પેટ્રોલ ભરાવતા છે, કેમ કે ગેસ તો છે નથી. આ રીતના છે એરિયો. અખ ગુલાબી તેરી અખ ગુલાબી. આપણે ની જવાય, આગળ આવે.
આગળની ચોકડીથી એમ જવું. એ તો એમ સીધા રસ્તે જાવ.
અહીંયાથી આ સીધું જ.
આમ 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 માલદા ફાટા આગળ ચોકડી, પેલું પુલકું આવ્યું ને.
નહીં જોઈએ એટલે એટલે તો અમે નથી જોયું. માયરું તે અહીંયા જ બતાવે બતાવલા.
હા, અહીંથી નહીં જવાય.
એટલે જ મેં કીધું કે આ રસ્તો કદાચ નથી જતો.
આ રસ્તો.
આયરા એટલે આયરો હમણાં જે મેઇન રોડ છે એ જ રહેવાનો ને?
હા, એ રસ્તે એમ નીકળી જાવ, પછી આગળ ખરો ને ત્રણ ચોકડી પડે તો આવા આવા બે આવા મૂકેલા હે, ત્યાંથી એમ અંદર જતા રહેજો ઉમરપાડા વાળા રસ્તે.
હા હા હા, ઉમરપાડા રસ્તે.
આપણે તો આજ જાણે बैठा के बहुत
देखो गाइस, स्ट्रगल हो रहा है।
એટલે કોઈ ગામ છે
स्ट्रगल हो रहा है। यहाँ से रास्ता बंद हो गया है।
તારાપુર, તારાપુર.
हाँ, રસ્તો બંધ છે આગળ, એટલે હવે અમે બીજી સાઈડ થી જવાના મિત્રો.
હા હા, રોડ બંધ થઈ ગયો કે
બસ, અહીંથી બંધ કરી દીધો છે રોડ.
અહીંથી બંધ છે.
હા, એટલે ત્યાં જવાય, આ રસ્તો છે જ નહીં એવું. હેલે
સ્કૂલમાં જતો રે.
હા, વડાવી છે, વડાવાના આ એમ જ જવાના.
એને ભાઈ હું વડાવી
ચાલો ચાલો, બેસી જાઓ, બેસી જાઓ.
ના ના, પણ મારે તારી પર નાખવો છે, જે નાખવું છે.
બ્લેમ ગેમ ચાલી રહ્યો છે, બ્લેમ ગેમ.
પછી આગળ પેલું આવે ને ત્યાંથી વળવાનું. મેં વિચાર એટલે જ વિચાર્યું કે અહીંયા કોઈને પૂછું, પણ હેલો બી વાળો વાળો બી નતો, એટલે તો હજુ હતા અંદર નહીં લીધી. પાછું મને કે ના ના અંદર લે, પૂછી લે. એ નહીં થાય ભાઈ હવે.
એટલે હું આખું આમ આખું આમ વળીને જવાનું.
હા, એવું તો કે છે રો
ના રે ભાઈ, આ લોંગ કટ છે, કટ છે.
એ જ હે કયો?
આ એનો શોર્ટકટ હતો.
હા, એ જ કેમ આ ગયો તે શોર્ટકટ હે
તો કેમ બતાવે રસ્તો બંધ છે એનો જેવું લાગે છે.
કેસરી, એટલે મને બી એવું લાગે. ના લા, આવતા તો છે બધા.
કે આયરો અરે આયરો આખો અલગ રૂટ છે, પણ આયરો એમ રસ્તો છે ને, એ રસ્તે પર આવ્યો, આયરો રસ્તો બંધ હોય તો ઓલા ઓમલેટ સેન્ટર છે, ઓમલેટ ખાઈને આવું બેન છે.
લેડી ગેટ થી આમ ઘુસવા કીધું કે એરા બી ને ગૂગલ મેપ બી એ પાછા આ સહી છે.
ઓવે
પછી જોઈએ અંદર જઈને તો શું થાય.
સેલામાં જઈએ ને
તો મિત્રો, આમાં એવું છે કે અમને લોકોને કોઈને કંઈ ખબર નથી, મેપમાં બી કંઈ એમ
આપણા સેલ ખાલી થઈ જશે.
આપણા સેલ લાંબા થઈ જશે.
બતાવે ને તેમ બતાવે, થોડું એમ તેમ થઈ ગયેલું.
અલગ ગાડીનો સેલ પતી જાય એટલે.
એટલા માટે અમે બધું કેવું કે બધાને પૂછી પૂછીને જઈ રહ્યા છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ છે એટલે ભાઈ બધાને પૂછવું તો પડે જ.
એટલે આ તો દિનેશ સાહેબ ને એ બાજુ જાય ઘર બાજુ,
અને લોકેશન બી લગાવેલું તો છે જ, પણ એ થોડું બીજા
ગામ બાજુ.
એનું કામ આવા છે.
બીજા રસ્તે
હમ
હે
કાઢતું હતું, કેમ કે આવું બધું ના ચાલે. તો એવું બધું છે, તો વિડીયોમાં રહેજો તમે
જો ને ઉમરપાડા
અહીંથી ઓમલેટ સેન્ટર જોજો લા, આ બાજુ
આખું.
નીકળી
માં ફાડી આયરો ઓમલેટ પથ્થર
આગળ છે લા.
નીલ રેસ્ટોરન્ટ હતું લા.
રસોડામાં. એમ પેલા ત્યાં નહીં જવું, પછી પેલા પેટ પૂજા.
ચાલુ છે
હા, એટલે પછી ઘરે ખબર પડે કે ચાલ પૂછી લે.
આમ ઉતરું.
એવરેજ મળી રહે, હેલું મળી રહે.
એ હું કીધું રે, આ લેવી છે બાઈક એમ લઈ લે તો આઈડી મૂકી દેવા.
કમ્પ્લીટ રસ્તો ફોર ફોર વ્હીલ જે કીધું તું
ગાડી પણ જશે. હા હા, ફોર વ્હીલ છે, જશે ભાઈ આગળથી બી. આમ તને ગરીબ જોઈએ છે, અમીર નહીં.
તો છે ને કોઈ ગરીબ અમીર કામ કરવાનું છે બસ, ચાલે મને.
કામ કરવાનું છે. ઈ ગંદી નજર. આ નીલિયા જ નીલિયાના કારણે જ બધાને લક્ષણ ખરાબ.
અરે આજે તમે મારો પ્રભાવ પાડ્યો બી નહીં.
એ તો પ્રભાવ પાડ્યા પેલા આટલો ખરાબ લાગશે.
ક્યાંય સંબંધ થઈ ગયેલા આપણા
હા, નથી રાખવા જવું.
એમને કોન્ટેન્ટ જોવા છે.
હાલા મેં તેવા ટાઈમે બંધ કરી દેતો છે મને એમ કે આવી ગયા.
આવી ગયા, આવી ગયા. ડેમ દેખાવો, ડેમ દેખાવો.
ઓલા દેખાય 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 દેખાય.
ડેમ દેખાયો ડાયરેક્ટ ઉપર.
અહીંથી ગાડી નહીં જાય શાયદ.
મને બી એવું લાગે. આપણે ભાઈ જોઈ જોઈને જ ગાડી લેવાની ડાયરેક્ટ.
આયરોલા ડેમ.
તો
અલા આયરું ઓલા અલા કેટલું મસ્ત દેખાય છે અહીંયા, આમાંથી નહીં દેખાય.
પચીસ વાર વોટર શું આજે આટલા યુટર્ન તો મેં.
અલા તાર ડાબી બાજુ ડેમ છે ગાંડા,
હે
અરે ડાબી બાજુ ડેમ છે, પણ રસ્તો આમ બતાવે છે.
તાર ડાબી બાજુ.
હા,
તો કે બાજુ જોઈએ હવે?
આમ જવું પડે, આમ
આ તો એ આપણને કોથળીમાં લઈ જાય છે.
ના અલા એમ એમ જશે એમ જશે, ખબર કઈથી જવાશે.
કોઈને પૂછીએ ભાઈ.
હા એલી બાઈક ગઈ જો,
પેલા ત્રણ લઠ્ઠા ગયા, જા દે જા દે, એની પાછળ જા દે.
લટ્ટન પાછળ જાઓ તો
એ બાજુ જવાનું છે, ગૂગલ એ બાજુ બતાવ્યું.
આટલેથી એમ બતાવતું છે એટલે એ બાજુ જશે એમથી પછી ઉપર. હા લા ઉપર ચડવાનું છે જો તો હું યાર.
ઉપર ચડવાનું છે.
હાલા બસ તો આવી
બસ તો ભાઈ
હા આવી ગયા આવી ગયા આવી ગયા.
ગયા કે. હા,
તો અહીંયા કોઈ પાર્કિંગ ના ટિકિટ ના પૈસા તો માંગ્યા ને લોકો. આરે પફોર્મ કરવા
હવે હવે રોજ છેડછાડ કરશે.
ચા મળે છે એમ લાગે.
ઉપર જશે કે ગાડી ઉપર અમલી ડેમ?
જાઓ
હિન્દી ભાષા. મિયા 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 ભાઈ.
ભાઈ. લોડા તો ઓપન હશે લોડા ઓપન હશે. મિયા મિયા
એ ગાલી મત બોલ.
પેલા કે અલ્લાહ
અલા અમને નીકળવા દે પછી વાર કે નહીં, અમને જવા દે.
ચો
જોજે ઓલા જજે.
અલા અલા
તો જોઈ શકો છો
ચાલ ચાલ, આશીષ ને
ગાડી પાર્કિંગ કરતા છે તો એટલે પાર્કિંગ કરી દઈએ. બાકી તો આવી રીતના છે મસ્ત. આમ પણ જવા હે ને આમ પણ જવા હે ને, ત્યાં ખાલી પાર્કિંગ મૂકેલું છે. અહીં કેવું મસ્ત ઘર છે. તો આવી ગયા છે મિત્રો ડાયરેક્ટ AmliDam. આ પ્રકારનું છે મસ્ત મજાનું ડેમ.
સ્વર્ગમાં કોણ લઈ જાય એટલે તમને?
સ્વર્ગમાં ની એન્ટ્રી મળેલા.
એ તઈથી મને કાઢી જ મૂકેલો છે ઓલરેડી. હમ બંદે ભગવાન કે નહીં હે. જો પેલું રહ્યું ગાર્ડન,
મેન ગાર્ડન વાળું ત્યાં છે એવું ને? અચ્છા, તો પેલો ડેમ છે.
પેલો ડેમ વાય વાય છોડીને બધું કરતા રહ્યો. ભાઈ સિનેરિયો જો, સિનેરિયો મસ્ત.
તો આ જો થોડું ધુમ્મસ જેવું છે કે વાતાવરણ એકદમ ક્લિયર હોતે તો વધારે મજા આવી જશે. ફૂલ છે, અલગ ટાઈપના ફ્લાવર છે. એ તો કેમેરામાં કેદ થઈ જ જવાના. તો જોઈ શકો છો મિત્રો, AmliDam કે છે. AmliDam લા, AmliDam આવી ગયા છે. પણ કેવું AmliDam જ ને, આમલી નહીં પણ મિત્રો અહીં ગાડી એક બી આમલી નહીં, પણ અહીંયા AmliDam કહેવામાં આવે છે.
અહીંયા કોઈ આમલી નહીં.
I don't know કેમ AmliDam કે. તો આમલા પહેલા બહુ હશે પણ હવે નથી, એવું બની શકે. તો જોઈ શકો છો આવી રીતના છે માહોલ, કઈ મસ્ત મસ્ત મજાનો માહોલ છે.
વળીને આવ્યો હજાર.
વળીને આવું પડ્યું જો એટલે, હા એ સારું કર્યું.
હમ એટલે એ જ વિચારે મેં નહીં ગાઈડ નહીં આવતા.
પણ તો અમે ગાડી પાર્કિંગ આગળ ત્યાં કરી દીધી છે, થોડી જગ્યા હતી ત્યાં.
આ પેલું ગાર્ડન વાળું હશે ને લે આમ જવાશે તે
બાકી તો પેલું મેન છે, પેલું જે છે મેન છે.
બોલેલો પણ મરાઠી
તો જોઈ શકો છો આ રીતના છે મસ્ત માહોલ.
મૂતરો લાગી.
મૂતર કે આખું તળાવ ભરી દે.
તો શું લાગે છે તમે AmliDam જે આવ્યા છે તો શું કેવું છે?
यहाँ हमारे दोस्त ने डैम भर दिया है।
कैसे डैम भर दिया है, इतना सारा इतना सारा पानी आ गया।
उन्होंने उन्होंने अपना पर्सनल डैम खाली किया है।
तो देख सकते हैं कैसे डैम भरा है AmliDam. तो
AmliDam भरने का राज।
तो दोस्तों अभी हम वहां पे जाएंगे जो है ना, वो तो अभी मजाक मस्ती की बात चल रही है, बाकी और कोई बात नहीं है। ये इतना नहीं भर सकता।
अरे मे, मे, मेरे मेरी बात नहीं है, वो इस AmliDam का काला सच है, मैं उसको उजागर करके रहूंगा।
हाँ
तो बस यही बात है। और वो लोग देखो आगे चले जा रहे हैं हम लोगों को छोड़ के।
એ જો ગદ્દાર ગાડી લઈ ગયો, મરી ગયો,
જો અરે આપણાને મૂકીને કે જોઈ શકો છો મિત્રો, અમે રહી ગયા છે, ગાડી વાળા ભાઈ આગળ નીકળી ગયા છે. તો બાકી તો શું કેમ આવે તમને?
નાસી ગયા છે. અને ગદ્દાર નંબર બે
ઉલો ઉલો હાચો ઉલો
મારી ગયો.
ઓ બાપરે.
ઉર્વશિયાની પોલમ પાલી ખોલી દે.
અરે હવે તો ઘણું ચાલવાનું આપણે. તો જોઈ શકો અમને ગાડી વાળા ગાડી વાળા ભાઈ નાહી ગયા છે અમને લોકોને મૂકીને.
ગાડી રિવર્સ જોઈએ અમને.
બાકી તો બીજું શું યાર, હવે ચાલુ પડશે ઘણું બધું અમારે ને. વરસાદ છે ને મસ્ત પડતો છે, પણ પિંજરાય તો તો છતાં બી થોડું થોડું કરીને પિંજરાય તો જવાના જ છે. તો મિત્રો બાકી બીજું કઈ નહીં, વિડીયોમાં છે ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખો બરાબર.
ભરી ભરીને શેર્સ ને લાઈક હોવા જોઈએ, સબસ્ક્રાઇબ તો આખી ડોલ ભરીને ડેમ ની જેમ જોઈએ.
હા હોવા જોઈએ. અમે બહુ બહુ આપદા કરી નીકળ્યા છે ને ઘરેથી આપણે.
હવે ઘરે મેં વાર કપાવા નીકળેલો ને આમલી ડેમ પહોંચી ગયો.
હા હા ખબર નહીં એમ કેવી રીતના મન થઈ ગયું તો નીકળી.
આ ભાઈ તો ગાડી મોડિફાઈ કરાવવા નીકળેલા.
હમ તો અહીંનું જે વાતાવરણ છે તો બહુ જ મસ્ત અને ખૂબસૂરત લાગી રહેલું છે. તો બાકી અમે એમ તો ઘણા બધા આવા ડેમ જોયા છે, પણ અહીંયા થોડું
પેલા ગદ્દારો પર ઝૂમ કરો છે.
દેખાય છે,
ના અલા ઝાડુ આવી ગયું આટલું. સફેદ ટી શર્ટ ને એક કાળા ચડ્ડામાં છે,
દેખાય તો છે મિત્રો. પેલા લોકો અમને મૂકીને ફરાર થઈ ગયેલા છે.
એમના પર હું કેસ કરીશ.
મિત્રો અમારે એટલી ભૂખ બી લાગેલી છે, મને એવું કે ચાલો અડધે ઊભી રાખીને જમી જમીશું, પણ રહી ગયો ટાઈમ પણ જતો રહ્યો.
એ પાપી પેટ કા સવાલ.
પણ હવે જતી વખતે અમે લોકો જમીશું, બાકી તો કઈ નહીં. બાકી તો આ ચાલીને ચાલીલા યાર અમે લોકો. બાકી જૂના જૂના ઘર છે ત્યાં ગાડી મસ્ત જુઓ.
નડિયાવાળા કાચા મકાન
હા નડિયાવાળા ઘર મળે આ બાજુ. એટલે પેલા લોકો તો ઉતરીને જાય એ ત્યાંથી તો ત્યાં સુધી
કરો કે અહીંથી આપણે શોર્ટકટ લઈએ ને નીચે ઉતરીએ.
એવું. હા આપણે થઈ જવાની જરૂર નહીં કે.
ગદ્દારો એ ગદ્દારો, ગદ્દારો રે ગદ્દારો, ગદ્દારો રે ગદ્દારો, ગદ્દારો.
એરા તો હુઈને હુઈને આવી ગયા ને એવું લાગે એ લોકો.
મને સ્પેશિયલ એલાઇટ નવડાવેલો છે પાછો વિરોધ થાવ છું.
મને કીધું મારી પર ફોન આવ્યો ને તો મને કીધું કે નાઈ કાઢ. મેં કીધું ક્યાં જવાના? તો કે જઈએ આવે એવું કે. પછી કે કે વાળ કપાવા ગયા. મેં કીધું ચાલો કઈ નહીં વાળ કપાવા ગયા. પછી કે કે જવાનું છે તૈયાર તો થઈ જાવ. તો આવું કરીને અમે આવ્યા છે. જુઓ મિત્રો, આટલું બધું જૂઠું બોલીને પહેલી વખત નીકળેલા છે.
અંજા
મેં તો નહીં બોલ્યો મારા ઘરે, આ લોકો એ લોકોના ઘરે જૂઠું બોલીને આમલી ડેમ ફરવા આવતા રહ્યા. તો આવું બધી મસ્તી મજાક ચાલતી છે.
ભાઈ, મતલબ
રસ્તો છોડીને આ બાજુ આયા એમ કે.
તો જોઈ તો જોઈ શકો છો આ આ ત્રણ મેડમો ક્યાં જાય છે? ક્યાં જાય? કયા ગામના છો બેન તમે? ઓ
હવે તો ઉપરથી જ જવાનો મેં, હવે તો મેં ઉપરથી જ જવાનો, હવે નહીં અહીંયાથી જામ ભાઈ.
હા, આ ભાઈની ઓળખાણ બહુ ડેન્જર નીકળી. તો પેલી શું કે
આ તમે પૂછ્યું ને એટલે
ભાઈ, મહિલાઓથી કોઈ દિવસ પૂછો જ નહીં, કઈ જાઓ છો?
હા કે કોઈ બી કોઈ બી જતી હોય કે મને
ઓ અહીંના એ લોકો એટલું ગભરાઈને જોયેલું છે મિત્રો. મને એવું લાગે કે એ લોકો છે ને બહુ માણસોને કદાચ આવા જોયા નહીં હોય, તે લોકો અચાનક જ ગભરાઈ ગયા એવું લાગે.
આવી ગાડી
ભેંસ લોકો ગભરાઈ ગયા મિત્રો. તો કઈ નહીં, આપણે એ લોકોને
કઈ નહીં, બી જતા
પાછું આજે છ માણસ છે.
જવા દઈએ.
પાંચ રજીભાઈ છઠ્ઠો માણસ તને શું સ્ટોરી ખબર છે?
ચોલા
ના, અહીંયા મૂકીને ગાડી કે અલે તો અહીંથી આ કેટલું નજીક છે કે આ કોઈનું આ કોઈનું ખેતર છે એટલે
પેલી રહી આપણે આપણે શોર્ટકટ માર્યું ને કઈ નહીં, હમણાં આજે શોર્ટકટ માં કરી સીધું બહાર શું કરી યાર.
જોજો લાવાઈ, જોઈ શકો વાતાવરણ બહુ જ મસ્ત છે. આ લોકો આગળ છે, થોડું પેલા ત્યાં ગાડી. હા, તો બહુ મજા આવી રહેલી છે મિત્રો, સારું પણ લાગી રહેલું છે. અને વરસાદ તો પડ પડ કરે છે. બાકી આ લોકો આગળ છે, હું પાછળ છું. આ રીતના કંઈક છે. બધા ચાલતા ચાલતા ને બાઇક લઈને બધા આવતા છે. હું કેવું લાગ્યું પેલું ભેંસ વાળું તમને? હું મતલબ એ લોકો હું ગભરાઈ ગયા એમ અચાનક જ?
આજની ખાસ રિપોર્ટિંગમાં અમારા ભાઈ એક ભેંસ છેડી
હા હા મિત્રો, એવું થયું. એવી હવે પૂછ્યું કે આ બેનો ક્યાં ચાલ્યા એવું કીધું તો એ લોકો
છેડતી કરનાર આ જ હતા.
આમ કરીને કરીને આવી ગયું. મતલબ એ લોકો એવું એમ જાણે માણસ ને પેલા હાવભાવ આપે એ રીતના જ કર્યું એ લોકોએ. તમે વિડીયોમાં જોયું બી હશે. તો બાકી તો કઈ નહીં, AmliDam આ રીતના છે, મસ્ત મજાનું જુઓ. ને વરસાદ તો છાટ છાટ પડે છે, એટલે મિત્રો અમે પિંજરાઈ તો ગયા જ છે એમ કે તો ચાલે, મતલબ ભીંજાઈ ગયા છે અમે લોકો.
ક્યાં છે?
તો બીજું કઈ છે નહીં. બાકી મસ્ત એમ વાતાવરણ સારું ઠંડુ છે કે.
આવું ફૂલ
તો તમને મજા આવી અહીંયા આવીને? ખૂબ
મજા બી આવી છે, પણ રિટર્ન નો બી ખોફ લાગે છે.
ખોફ કેમ લાગે છે? પેટ્રોલ
ગાડી જશે ખરી, બીજો કોઈ વાતનો ડર નથી.
ગેસ છે આપણી પાસે થોડો એવું.
ના, પતી ગયો હમણાં પૂરો. અહીંથી ખાલી એક કિલોમીટર જશે સાહેબ. પૂરો છે, કીધું જ તું ચડ્ડો પહેર લેજે.
હમ
બોલો, પૈસા માંગે.
તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો આ બાજુ જઈ રહ્યા છે, કેમ કે એ તો થોડુંક જ અહીં જોવાનો એટલે ત્યાં નથી ગયા અમે, કેમ કે બસ નહીં ગયા એમ જ, બહુ મન નહીં એ બાજુ. આવી રીતના છે, બીજું તો કંઈ છે નથી અંદર, એટલે અમે ત્યાં નહીં ગયા અને આવી રીતના ફરવા માટે નીકળ્યા. બસ આ જ રીતના છે. આ પેલું રહ્યું બાગ. અમે લોકો તો બસ જસ્ટ આ બાજુ આવ્યા છે, સરસ લાગી રહેલું છે ને આ રીતના બધું ફરવા લાયક છે મિત્રો, તો તમે જોઈ જ શકો છો. કેવું
કોણ હે
આ આયરન હોય.
અરે બધા.
તો જોઈ શકો છો મિત્રો, ઘણી બધી પબ્લિક અહીં ગાડી છે, એવું નથી કે નથી, બહુ જ સારી પબ્લિક છે અને બધા જ ખાસા મજા કરે છે. અને ત્યાં ગાડી પેલો બાગ ને એવું છે, પણ ત્યાં જવાના વીસ રૂપિયા લે છે. પણ અમે લોકોએ કેન્સલ કર્યું કે ભાઈ અહીંથી પણ એ જ જોવાનું છે, ત્યાંથી પણ એ જ જોવાનું છે, તો અમે લોકોએ કેન્સલ કર્યું ત્યાં જવાનું, કેમ કે અંદર જવાનું કંઈ વર્થે જ નથી અમને એવું લાગ્યું, કેમ કે ત્યાંથી પણ પાણી જ છે, બગીચો છે, બગીચાને તો હું જોવાનું, મતલબ એવું કંઈ નહીં, ખાલી અહીંથી આટલે જ હતું, એટલે અમે લોકોએ કેન્સલ કર્યું એ. અને આવી રીતના નીચે આવી રહેલા છે. તો બાકી બધા બહુ જ બધા માણસ છે. આ છે આમ આમ આમલિયા ડુંગર તો નહીં પણ આમલી ડેમ, હા આમલી ડેમ ને આમલિયા ડુંગર એ ટાઈપનું બધું નામ છે એ ગાડી. તો જો આ રીતના બધા ઝાડ ને બધું સરસ છે, જંગલ જંગલ ટાઈપનો વિસ્તાર છે. તો તમને કેવું લાગે છે? બાકી પબ્લિક તો ત્યાં બહુ જ બધી છે. અમારા એક સંબંધીમાં હતા ઝઘડિયાથી, એ બી મહિલા, એ વિડીયોમાં તમે જોયું જ હશે, એ લોકો બી એ સવારના નીકળેલા. તો મસ્ત છે. આ બધા જો ઝાડ પણ ખાસા મોટા મોટા ઊંચા ઊંચાઈ સુધીના છે. હવે તો આટલા ઝાડ ઊંચા જોવા નથી મળતા, પણ તમે જોઈ શકો, કાફી મસ્ત છે. પેલા લોકો કંઈક જમવાનું બનાવતા છે, એટલે જો જમવાનું પણ બનાવી શકાય મિત્રો, એવું કંઈ નહીં. બાકી જો આપણા મિત્ર જણ બધા ત્યાં છે ને, એ વાતાવરણ આ રીતના છે, જો આવી રીતના છે. તો આ રીતના મસ્ત છે બધું, જુઓ.
તો આ રીતના લોકેશન છે, તમે જોયું કે આ રીતના છે. બહુ ખાસ તો એટલું બધું નહીં ગમે, મતલબ શું કહેવાય, ચાલે એક વખત આવવા જેવું. બાકી આવી રીતના છે બધા. બહુ બાઇકો વાળા તો બધા બહુ ફૂલામ ફૂલ આવે. હા, બાકી આવી રીતના જુઓ, વહેલું ચાલે નહીં ને એ બધું થાય. બાકી આ થોડું કેવું પેલું બહારની કન્ટ્રીનું લોકેશન હોય ને એ ટાઈપનું લાગે એમ. તો સરસ છે વાતાવરણ, આવું ડુંગરા ડુંગરા ને બધું છે. અહીંયા બને છે બીજું મકાન. અંદર જવાના વીસ રૂપિયા લે છે, પણ અમે લોકો નથી ગયા મિત્ર, કેમ કે કશું જોવા જેવું છે નથી અંદર.
રૂપિયા મળેલા જાઓ ને.
શકો છો મિત્રો, અહીં કંઈક બોર્ડ છે, તમે વાંચી લેતો લેજો. જો હું તમને બતાવું થોડું ઝૂમિંગ કરીને. બાકી અહીંનું કંઈ વિગત છે તો વાંચી લેજો ઝૂમિંગ કરીને. તો કંઈ નહીં મિત્રો, હવે અમે નીકળી રહ્યા છે અહીંયાથી, કેમ કે અમને કંઈ એ નહીં લાગ્યું, ઇન્ટરેસ્ટ નહીં આવ્યો એટલું જેટલું લાગતું હતું એટલું.
ઇન્ટરેસ્ટ નહીં આવ્યો. બસ ખાલી છે હવે ફરવા ફરવા જેવી જગ્યા તો છે, પણ અહીં મજા નથી જે મજા જોઈએ.
હા હા, લોકેશન બહુ જ ફાઇન છે, પણ કંઈ અમને લોકોને ખબર નહીં કેમ ઇન્ટરેસ્ટ નહીં આવ્યો.
થોડું ડ્રાય ડ્રાય હશે ને તો જ મજા આવશે. આ તો ફૂલ
હા, આ આ કેવું વરસાદ પડતો છે ને એટલે કદાચ મજા નહીં આવી અમને, કેમ કે ઉઠવા બેહવામાં ચાલવા ફરવામાં બધું તકલીફ થાય એટલે નહીં ગઈ હું એમ અમને લોકોને. બાકી તમે એક વખત ચોક્કસ આવી જ શકો છો, બાકી એવું કંઈ નહીં કે નહીં આવે. બાકી એમ લોકેશન તો એક નંબર છે, શિયાળામાં છે એવુંમાં આવજો તો બહુ મજા આવશે એવું લાગે અમને.
ઓગસ્ટ મહિનામાં.
શકો અમે અમારા ચંપલ ધોઈએ છે અહીં ગાડી, સરસ પાણી આવતું છે એટલે કે ગાડી ગંદી નહીં થાય એમાં અમારે ચંપલ ધોઈ લઈએ.
જોઈ શકો છો મિત્રો, અમારી ગાડી પાસે અમે આવી ગયા છે. અમારી ગાડી ત્યાં મૂકેલી છે, જોઈ શકો. તો અમે હવે નીકળી જવાના અહીંયાથી, પછી કંઈ ખાઈ બાઈને ડાયરેક્ટ ઘર માટે નીકળી જશું. તો ચાલો નીકળી ગયા હવે. તો ચાલો મિત્રો, બેસી ગયા આપણે. આપણી ગાડીનું નામ શું આપેલું છે લા? ઓ બાપરે, આવો આવો, બેસી જાઓ બેસી જાઓ.
ધન્યવાદ.
કયા ગામના તમે? તમને લિફ્ટ આપીએ છીએ અમે.
હે અહીંના મકરપુરા.
કયા ગામના તમે? એ કાંઈ બોલા નેચરલી. પી લઈએ આપણે તો લાગી છે બરાબર. તો આપણે બહાર જ નીકળી ગયા. ચાલો ને પછી અહીં ગાડી ખોટું. હા, અહીંયા ટાઈમ પાછો. તો જોઈ શકો છો મિત્રો, ગેસની લાઈન એટલી બધી થઈ ગયેલી છે કે અમે લોકો લાઈનમાં ઊભા રહેલા છે પેટ્રોલ પંપ પર અહીંયા. તો આવી રીતના છે, બાકી જોઈ શકો. તો જોઈ શકો, અમે પેટ્રોલ સીએનજી પુરાવા માટે આવેલા છે. પેટ્રોલ તો નહીં પણ સીએનજી. એક વખતનું પેટ્રોલ ભરાયું પણ પતી ગયું, એટલે હવે સીએનજી ભરાવ્યા છે. કાનૂની હતું સીએનજી, અત્યારે છે, જોઈ શકો.
ઓકે.
સ્ટ્રાઇક મારા મેટર મારો હું આવી.
શું કે તમારી પાસે હું મંગાવાય તે આપણે કેશ કરવાનો, વાપરવાનો ફૂલ, સર્વિસ નો ફૂલ.
તારી પાછળ છે બિઝનેસ નો માણસ એકસો વીસ રૂપિયા વસૂલવા.
નાખ નાખ, બંનેમાં ચપાટ જ કરવાનો. પેલા અને તરત દેખાય પછી મોલિક છે.
હું ના, મને પહેલાથી જોયા નજીક લાગે છે.